Hello my YouTube family, કેમ છો બધા? મોજમાં મોજમાં જ છો. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં. તો જય માતાજી અને જય વેલનાથ. તો અત્યારનો વ્યૂ જોવો ભાઈ. અને અત્યારે આપણે જવાનું છે હનુમાન ગાળે. જો કે તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે. અને બીજા જો આગળ હાલ્યા જાય છે. જો તો એટલા જણા થઈ અને અત્યારે હાલીને જવાનું છે પહેલાં કારખાને. કારખાને જઈએ પછી ત્યાંથી વાહન બાંધેલું છે, પછી ત્યાંથી આપણે જવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ઠેઠ સુધી મજા આવશે વ્લોગમાં. ચાલો મળીએ પાછા. તો આવી ગયા આપણે ઝાપે ના ગાડી છે ના બધા આવવાના છે. ચાલો ગાડીમાં બેસી જઈએ. તો મિત્રો વી આવ્યા આપણે અંદર ને હવે અંદર ઓલી બાજુ તો જગ્યામાં તો કઈ શૂટિંગ કરવા નતા દેતા, એટલે આ બાજુ વી આવ્યા છે. અને હવે જઈએ છીએ ઉપર દર્શન કરવા. એટલા જણા છે બાકી આવી ગયા હોય તમે, એટલે જઈએ છીએ અંદર. તો ઘડીક અંદર આટા મારશું, ફોટાને એવું પાડશું, પછી પાછા દર્શન કરવા જવું, પછી પાછું અહીંયા આવશું. કારણ કે આપણે થાળ ધરવા આવ્યા છીએ એટલે થોડુંક જમવાનું બધું બનાવવાનું બાકી છે, એટલે પછી પાછું એ કરશું. પહેલાં આપણે દર્શન કરીએ તો ઉપર જઈએ. હવે અમારા કિસલો જો કેવો કિસલો કિસલો કોળે હે વાહ ભાંગી જાય કો કડી જાય ને.
ના ના, એ વાતમાં માલ નહીં હો ભાઈ.
એટલે આ તો ખબર તો કારણ
હા, ખબર જ હોય.
આમાં બધા બધા ખોવાય છે.
કોઈ નો ખોવાય કલેજા.
ના મેં મસ્ત છે ભાઈ, ખુલ્લું ખુલ્લું. હલો હવે જઈએ અંદર.
તો અમારી યારે બે ઝીંઝુડાના કોળી આવ્યા છે, એના કાંઈક કેવું બોલો.
હે ગાઈઝ મિત્રો, હું તમને એક વસ્તુ બતાવું છું.
તમે જોયું જ નહીં હોય, હાલો બતાડું.
હાલો હાલો,
જો
જુઓ, અને શું કહેવાય કોમેન્ટમાં કહેજો અમને.
પૈસાનું ઝાડવું ન ખબર હોય તો ભાઈ જોઈ લેજો.
અહીંયા પૈસાનું ઝાડુ છે. આ જો 10 નો સિક્કો છે.
એમાં વૈસલો ભાગ તો નીકળી ગયો છે હો.
એ તારી જેવો હોય ને આળવી ત્રોઈ લઈને
મારી જેવો ન હોય કલેજા,
એની જેવા અહીંયા આવતા જ હોય, ન હોય ને લુખા આવતા હોય ને એ એવા કાઢી કાઢી નુજા જાય,
વાપરવાનું થઈ જાય એનું એમ કેવું.
હવે આપણે આવું ઝાડુ કુંડલામાં એક ઉગાવવાનું છે.
કુંડલામાં નહીં ઝીંઝુડામાં નાખો, તમારા ગામમાં નાખો, ન્યા જવા તો ન્યા
હાલો ગુફા આવી જો.
જો બેઠો.
ઊભા રહે. હા મંદિર આવી ગયું અહીંયા, હવે દર્શન કરી લઈએ. તો મિત્રો દર્શન કરી લીધા ને હવે જ આવી છે નીચે. ઓલું હતું મંદિર ને સારી બાજુ જો ભેખ છે ને ભેખવાળા દાદા કહેવાય છે. તો દર્શન થઈ ગયા છે ને હવે જ આવી નીચે. જય જય શ્રી રામ. તો જમવા બેસી ગયા તો બધા હાર્યા થઈ, હવે જમી લઈ. તો હવે જમીન આવી ગયા અમે પીરહવા. હવે પીરહી નાખી બધાને જમાડીને પછી જઈએ આપણે ક્યાંક ફરવા. હાલો હવે જઈએ ઘરે, ચલો. તો આપણે બી એવા ઘરે ટેમ્પો તો હાલ્યો જાય છે, હવે ઘરે ઉતરી ગયા છે. ને આ તો આજનો આપણો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ મારીને જરૂર જણાવજો, અને સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય વેલનાથ, બાય બાય.